મિત્રો ગળદી કેટલી છે? આ બધી ગળદી છે. રાધે જાય છે, હું હારવાર જ છું, પણ શૂટ થોડું કરવું છે એટલે. જો મસ્ત મસ્ત વ્યૂઝ આવે છે. ક્યાં ફોટા પડાવવાના? ફોટા પાડવાના છે કેટલા બધા. કુદામાં છે તું. જો આ મંદિર, જય દ્વારકાધીશ. જો દર્શન કરી લો મસ્ત. યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? અત્યારે મજામાં થશે તો મજામાં જ રહેવાના છે. તો આજે વ્લોગ શરૂ કરી દીધો છે સવાર સવારમાં. કેટલા વાગ્યા? હા, 7:45 થઈ ગયા, 8:45 થઈ ગયા, 7:45 નહીં. તો વ્લોગ શરૂ કરી દીધો છે ને જવું છે દ્વારકાધીશના દર્શન કરવા. બધા રેડી થઈ ગયા છે અને જે આવે છે માથા તો ઓળવે છે અને પછી જઈશું આપણે દ્વારકાધીશના દર્શન કરવાના. અત્યારમાં જો મોર્નિંગ થઈ ગયું, મસ્ત મજાનું સુરત દાદા. અને જવાનું છે મંદિરે, તો દર્શન કરતા હોય. ત્યાં ફોન ને એવું અલાઉડ નથી અંદર લઈ જવાના, ના તો તમને ખબર જ છે. તો આપણે જાવી ચાલે કે આવે બધા બરાબર. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખતા જો. મિત્રો રાધે તૈયાર થઈ ગઈ છે અને જાવી છે હવે મંદિરે. જાવું ને જઈશું મંદિરે. અને ગળદી જોવો, અત્યારમાં ટ્રાફિક છે અત્યારમાં. હવે ન્યા કેટલું હોય ને એ નથી ખબર મને, જોઈએ હવે. ધજા ફરકે છે જો, વરસાદ શરૂ થઈ ગયો એવો વરસાદ. વરસાદ રહી ગયો છે અને ટ્રાફિક થઈ ગયું છે જો મસ્ત. અને હવે છે ને જાવી છે પાછા મંદિર તરફ. શોર કેટલો થાય છે. અને આ છે ને ઓલા છાશ વાળા કાળી કાળી ભેંસ ને ધોળું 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 અહીંયા છે. જો આમ જાવી છે હવે આગળ. એટલે મિત્રો ટ્રાફિક જોવો અત્યારે. મિત્રો ગળદી કેટલી છે? આ બધી ગળદી છે. જો આયા ઠેઠ છે રસ્તો. એ માછલીઓ કેટલી છે જો. વાહ જો, અને છે ને કેટલા મોટા હતા હમણાં. જો આ બ્રિજ છે આપણો અને આ દરિયો છે. જો દરિયો, જો કેટલી ટ્રાફિક છે. જો તો કેવા મજા આવે. મસ્ત બ્રિજ દેખાય છે. જો રાધે જાય છે, હું હારવાર જ છું, પણ શૂટ થોડું કરવું છે એટલે. જો કેવો નેક્સ્ટ લેવલ મસ્ત મસ્ત વ્યૂઝ આવે છે. ક્યાં ફોટા પડાવવાના? ફોટા પાડવાના છે કેટલા બધા. ફૂલ આમ બાકા જીકી છે ને. બધા બુટિયા લેવા ઉભા રહી ગયા છે. બુટિયા ખરીદી કરે છે અને આપણે અહીંયા ઉભા રહી ગયા. રાધેને અપાઈ દીધા છે લેવા થઈ. હવે છે ને આમ ફોટા પડાવવા જવાના છે ઓલી બાજુ. પછી ત્યાં છે ને ફોટા પડાવી લઈએ આપણે મસ્ત ચકાચક કેમેરામાં. આપણે આઈફોન જ છે ને એમાં પડાવશે. કુદામાં છે તું.
જો મિત્રો, અત્યારે છે ને ફોટા શૂટ કરી છે. દ્વારકાધીશનું મંદિર આવે એમ ફોટા પડાવવાના છે. કેમેરામાં પડાવે છે, પછી થોડાક ફોનમાં પડાવશું. ને અહીંથી સેતુ જો મસ્ત દેખાય છે. અને જો આ મંદિર, જય દ્વારકાધીશ. જો દર્શન કરી લો મસ્ત. મિત્રો, ફોટા સિલેક્ટ થઈ ગયા, બહુ વાર લાગી ને રૂમ વાળાનો ફોન આવ્યો, ખાલી કરવાનું છે. હવે જવાનું છે આપણે ઘરે ભાવનગર, કેમ કે બહુ રાત્રે રોકાણ નથી કરવાનું. અને છેલ્લે ફેરી દ્વારકાધીશના દર્શન કરી લો તમે બધા. જય દ્વારકાધીશ. હવે જાવી, બધા વાટે છે, રૂમ ખાલી કરવાની છે, કામ કા મોડું થઈ ગયું છે. તમે મિત્રો અત્યારે છે ને નીકળી ગયા છીએ દ્વારકાથી અને આગળ જઈને નાસ્તો કરવા પડે છે, કેમ કે સવારનો નાસ્તો નથી કર્યો. કા ગીત વાગે છે, ગીત સાંભળતા સાંભળતા વયા જ આવી આપણે ઘર સાઈડ, બરાબર. અને મિત્રો, વરસાદ જો આવે છે, જો આ બધો વરસાદ છે ને આ કોરા આ બાજુ આવે છે. જો અંધારું ને આમ કેટલું બધું જો વરસાદ આવે છે, પલ્લી જવાનું. આમ વરસાદ તમે જો તો ખરે, લાઈવ જોઈને કેમેરામાં જોઈને કેટલો ફેર પડે ખબર? આમ લાઈવમાં કેવો વરસાદ આવે, વરસાદ પડે તમને દેખાય છે? જો વરસાદ પડે. હા, મિત્રો, જામનગરથી વયા છીએ ને અત્યારે જાય છે પાણીપુરી ખાવા. ભૂખ્યા થઈ ગયા. જેસીબી સીએનજી પુરાવા ઉભા રહ્યા છે. જો એક ઊભો છે આપણો, સીએનજી પુરાઈને પાણીપુરી ખાતા હોય આપણે મસ્ત મજાની. મિત્રો, અત્યારે છે ને ટ્રાફિક જામ થઈ ગયું છે ને ઇકોમાંથી ઉતરી રહ્યા છીએ. આટલું ટ્રાફિક જામ છે ને કે વાત પૂછો તમારો. જો જ્યાં લગી દેખાય ને ત્યાં લગી ટ્રાફિક જામ જ છે. જો જો અહીંયા બધા છે ટ્રાફિક જામ. જો જેટલું ઝૂમિંગ હતું ને એટલું જો કેટલું ટ્રાફિક જામ છે. લાઈનમાં નકરો માણસો તો ઊભો ફૂટપાથ ઉપર. જો મિત્રો, અત્યારે છે ને જામનગર વટી ગયા, વાટમાં એક્સિડન્ટ થયેલું હતું. ટ્રાફિક એના કારણે હતું, મોટું જબર એક્સિડન્ટ થયેલું હતું બહુ, એટલે આમ ખટરા ટ્રક હતું અને ડ્રાઈવરને શું થયું કંઈ ખબર નહીં. અત્યારે પહોંચી ગયા છીએ, ક્યાં પહોંચ્યા એ નથી ખબર. જામનગર વટી ગયા, ઘૂઘરા ખાવા ઉભા રહ્યા છીએ. સિદ્ધનાથ ઘૂઘરા રેસ્ટોરન્ટ સેન્ટર, હા, ફાસ્ટ ફૂડ અને ઘૂઘરા ખાઈ લઈ મસ્ત મજાના.
ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ ને રાધેના ઘરે હતો અને ત્યાં જમ્યો, જમીન પાછો અહીંયા મારો હાળા છે એ ઉતારી ગયા છે, નાના હાળા, અને ઉતારીને ગયા છે. ને અત્યારે હું છે ને થોડુંક ફોનમાં ફોટા એડિટ કરતો હતો અને ફોટા મોકલવા છે પાછા, થોડાક મોકલી દઈ. અને બાકી તો છે ને એડિટિંગમાં કાલમાં રાખશું, કેમ ખાસ છે ને બહુ એટલે બહુ થાકી ગયો છું ને નીંદર આવે છે એટલે સૂઈ જઈશ પાછો. અને મજા આવી ને એટલે ફેમિલી બહુ મજા આવી ગઈ છે દ્વારકા, અને બહુ એટલે બહુ મજા જ આવી ગઈ. અને વરસાદ એટલો આવતો હતો કે વાત વસ્તુમાં કે ઘડીક વરસાદ આવે ઘડીક ન આવે, ઘડીક આ પાર હોય તો આ પાર ન હોય એમ, એ એવો વરસાદ બોલો જો મેં પહેલી વાર જોયું. એન્કર હોય એન્કર ન હોય, આમાં જાય તો પલ્લી જાય, એન્કર આવે તો કોરા થઈ જાય, એવો વરસાદ જોયો મેં દ્વારકા બોલો. અને બાકી ગયા બધા મજા આવી ગઈ. પાછા ઇકોમાં હોઈએ અને ઇકોમાં ગયા અને સીએનજી પૂરા થોડુંક ઊભા રહી ગયા અને વાટમાં ટ્રાફિકમાં ઊભા રહી ગયા હતા એટલે છે ને બહુ એટલે બહુ કલાક ત્યાં ખોટી થઈ ગઈ અમારી. અત્યારે છે ને ફેમિલી આપણે સુઈ જઈશું, સવારમાં મમ્મીને બેન ને ભાભી ને બધા હશે એટલે પાછા સવારમાં મળીએ આપણે, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જય દ્વારકાધીશ લખી કાઢજો, બરાબર? તો સવારમાં ભેગા થઈ આપણે પાછા, બરાબર? ફેમિલી મિત્રો મોર્નિંગ થઈ ગયું છે આપણું અને નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા અને વાળ થોડાક કોરા કરવા મૂકી દીધા અને વ્લોગ એડિટિંગ કરવામાં લાગી ગયો હતો, તો આજે એડિટિંગ જ કરું છું, હજી થયો નથી પણ વ્લોગ શરૂ કરી દીધો છે અને વાતાવરણમાં થઈ ગયું છે ફૂલ વરસાદ આવે એવું, અને આવે જ છે ધીમે ધીમે વરસાદ. જો વરસાદ તો આવે જ છે, એમાં કંઈ ઘટે નહીં. અને બસ જો આપણી બાઇક પડી છે, એમ જવું છે ફઈના ઘરે, કેમ કે કામ છે થોડુંક ફઈના ઘરે તે, અને મંત્રે છે જવું છે મીઠાઈનું કહેવા, કેમ કે કામ છે હું તમને પછી કહીશ છે તો ખરી. તો જવું છે અને મોર્નિંગ થઈ ગયું છે આપણું. મમ્મી જો ઘઉં હારા કરે છે, ક્યાં કરે હો?
જય માતાજી. આ ઘઉં કહેવાય આને, ઘઉં કહેવાય.
એલા બાજરો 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 ના ના શું કહેવાય એને? ચોખા ચોખા
ચોખા કહેવાય. હરખું જોતો હતો ભાઈ પેલા.
ચોખા ચોખા હારા કરે છે. અને મમ્મી અમે રાતે રાત આવી ગયા દ્વારકાથી ઘરે.
સરસ, અમને તો ખબર ન પડી,
એને ખબર જ ન પડી. હું કેમ કે છે ને ડાયરેક્ટ ઘરે આવીને સુઈ જ ગયો હતો અને એને કંઈક પછી મેં જગાડ્યા બગાડ્યા નહીં, સુઈ ગયો. મેં કીધું સવારમાં, તો સવારમાં ખબર પડી કે લે ભાઈ તો અહીંયા આયા લાગે કા.
હા, સરપ્રાઈઝ આપી દીધી.
સરપ્રાઈઝ આપી દીધી. અમે મિત્રો અત્યારે છે ને આવ્યો છું એન્કરના રૂમમાં, તો અહીંયા ભાઈ ને ભાભી બેઠા છે, બે બે ફોન જોવે છે. બોલો જો નવરા છે, વેકેશન છે કે નહીં, એટલે કામ બધું પતી ગયું છે અને વરસાદ ધીમે ધીમે આવે છે. તો આ એક અહીંયા ફોન જોવે છે અને એક અહીંયા ફોન જોવે છે. તો ભાભી અમે દ્વારકાથી વયા આવ્યા.
હા, એકલા એકલા ફરી આવ્યા ને દ્વારકા.
હા, અમને ખબર વગર.
હા, આને નહોતી ખબર, આને તો આ મૂકવા આવ્યો હતો એટલે ખબર છે. પણ ભાભીને તો સવારમાં ખબર પડી કે હું દ્વારકા ગયો છું, હું ને રાધે. એને તો ખબર જ નહોતી. એને સવારમાં જાય ગયા ને પછી કીધું ને કે આ લોકો દ્વારકા ગયા છે, તો એને સરપ્રાઈઝ મળી ગઈ કે લે, કે એકલા એકલા દ્વારકા વહી ગયા, કીધું નહીં. તાત્કાલિકમાં નક્કી થયું ને વયા ગયા. ક્યાં?
હા, અમને મૂકીને વયા ગયા.
સરપ્રાઈઝ મળી ગઈ.
હા, મોટી જબર સરપ્રાઈઝ મળી ગઈ.
તો એને ખબર જ નહોતી, બોલો જો સરપ્રાઈઝ. મમ્મી સુઈ ગયા છે, ભાભી ભાઈ ને ભાભી સુઈ ગયા છે અને આપણે એડિટિંગ કરવા લાગી ગયા હતા, કેમ કે હમણાંથી વ્લોગ અને શોર્ટ રીલ્સ એ ઘણી એડિટ કરવાની છે, એટલે પાછું એડિટ કરવા બેસી ગયો હતો. અને અત્યારે પાછું છે ને સુઈ જવું છે ઘડીક, કેમ કે ઉજાગરો છે, આંખમાં આમ થોડોક દેખાય છે મને. અને દ્વારકા ગયા અને બહુ મજા આવી ગઈ છે. એ તો કાંઈ નક્કી નહોતું અમારું દ્વારકા જવાનું, પણ છે ને એક કલાકમાં નક્કી થઈ ગયું ને એક કલાકમાં અમે તૈયાર થઈ ગયા ને નીકળી ગયા હતા. એ તો જ્યારે દ્વારકાધીશનો હુકમ થાય ને ત્યારે તો આપણે દ્વારકા જઈએ કે છીએ, બાકી તો કાંઈ નક્કી કરેલું હોય પણ કાંઈ જાય નહીં. તો હુકમ થઈ જાય ને એટલે ફાઇનલી મિત્રો નીકળી જ જવાનો. આપણો હુકમ થઈ ગયો હતો એટલે હું ને રાધે બે દ્વારકા જઈ આવ્યા અને બહુ મજા આવી ગઈ છે મિત્રો. બહુ એટલે બહુ મજા આવી મને, કેમ કે મારું સપનું હતું યાર દ્વારકા જવાનું રાધે સાથે. તો સપનું આપણું પૂરું થઈ ગયું છે અને જઈને આવ્યા છે. હવે પાછો હુકમ થાય ત્યારે પાછા જઈશું. જલ્દી હુકમ કરે તો વધારે મજા આવે પાછું. તો કાંઈ નહીં મિત્રો, બાકી તો યાર આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો મિત્રો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાં નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે એન્ડ બાય બાય. જય દ્વારકાધીશ. કોમેન્ટમાં લખી નાખજો, બરાબર? થોડોક જીભ જલાય છે પણ કાંઈ નહીં, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખતા જજો. Radhe Radhe and bye bye. Subscribe કરી નાખજો.